અમદાવાદમાં જમાલપુરમાં આવેલું સાતસો વર્ષ જૂનું ત્રિકમરાયજી મંદિરની જમીન બદ ઇરાદાથી પચાવી પાડવા બદલ સિમરન ડેવલપર્સ નામે બિલ્ડર સહિત સાત શખ્સ સામે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ચેરિટી કમિશનરની કચેરી દ્વારા મંદિરની જમીન ખોટા દસ્તાવેજોના આધારે કરોડોમાં વેચીને આર્થિક ફાયદો મેળવનાર સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ગાયકવાડ હવેલી પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે અને બે આરોપીઓની ધરપકડ કરી છે.
આ કામના જે આરોપીઓ છે એમના દ્વારા એક નવો બીજો દસ્તાવેજ બનાવવામાં આવ્યો, જે બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવ્યો હતો અને એ દસ્તાવેજ અનુસાર એ જમીન એમને વેચાણે લઈ લીધેલી હતી. આ જમીન વેચાણે આપવામાં સહલ ઓનર્સના જે તે વખતના જવાબદાર વહીવટદાર બાબુલાલ ડાયાલાલ શાહ, પછી મોહમ્મદ અસગર, શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે એ અન્ય ચાર વ્યક્તિઓને ટ્રાન્સફર કરવામાં આવી હતી, જેમની અંદર બિલાલ શેખ, રોહન કાદરી, જીશાન કાદરી અને એક સદ્દામ હુસેન કરીને છે. આમ સાત આરોપીઓ વિરુદ્ધમાં ચેરિટી કમિશનર શ્રી દ્વારા મોકલવામાં આવેલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ગત ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.